જેકે ભાઈ,
સીતારામ મુકેશભાઈ, કેમ છે?
જેકે ભાઈ મોટા મોટા યુટ્યુબરો અમને મળવા આવ્યા, અમારો આનંદ થયો. બોલો જેકે ભાઈ.
આ અમારા મુકેશભાઈ પૈસા લઈને મળવા માટે આવ્યા અમે નાનજીભાઈ બધા.
લાઈનમાં આવે કે એટલે આવવું પડે.
આ અમારા મુકેશભાઈ બીજો રૂમ જો કેટલો મસ્ત ને, આપણે તો કઈ હોય નહીં. તે લાઈટો જો કે મસ્ત ને, જો આમ આ બધા ભગવાનના શું કહેવાય ને મૂર્તિ ને મૂર્તિ ને એવું છે, એવડી મોટી ટીવી જો. તો અમે લોકો જો એ પછી માથે આવો તો એને તમને બમનેલના ફોટા બોટા પાડે લઈ પાછા અહીંયા. તડકો તો ગજબ ને, પણ આ લાદી કે કેવી છે ને ગરમ આમ તપતી જ ને. બોલો આપણને લાગે આપણે સ્વર્ગમાં આવી આવે એમ, એવું એવું લાગે કે નાનજીભાઈ?
હવે આમ જો વાદળા મૂકી દો ફટાફટ.
તો હેલો ટુ ફેમિલી, કેમ છો બધે? મજા મજામાં તો છે. તો જય દ્વારકાધીશ, જય માતાજી. નવો વ્લોગમાં તમારું બધાને સ્વાગત છે. તમને એમ થયું કે કાળુભાઈ કાળા લુગડા પહેરીને ત્યાં હોય તો આપણે જઈશું Bhavnagar, ક્યાં એ મુકેશભાઈને મળવા માટે. તો અમારા નાનજીભાઈને બધા જાય છે ને, તો આપણે તો ઠેલીમાં કંઈક થોડું ઘણું વસ્તુ લીધી છે. આમાં શું છે તમને ખબર છે ને? ખબર કાંઈ વાંધો નહીં, કહેવાનું નહીં આપણે.
અબે સાલે.
તો આમાં કંઈક વસ્તુ થોડી ઘણી ને અમે જઈશું Bhavnagar. હું, નાનજીભાઈ, અવલબેન ઘણા બધા જઈએ છીએ. પુરુષબેન તમારે આવો ને કઈ?
હા કે
હે આવું તારે Bhavnagar આવું? તો કે નહીં કહેતા, તો કે નહીં.
હા હા
તમારા ભાભીને અહીં છે ને, અમે બધા મારા ભાભીને તો કોણ લઈ દે?
ટાટા અમે જઈએ તમે પેલા કે.
હાલ હાલ હા ભાઈ જીવા એમાં પુરુષ દોખાન લઈને તો હોય ને કાનજીભાઈ મને ઓલબેન ઓલે મેકી દે, પછી ના અમે જઈશું ફોર વ્હીલમાં. નંજીભાઈ ને ઓલબેન ને રજુ પટેલ ને ઘણા બધા કાજલબેનની. તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો ને, તા જાહો ને બધું પછી કહી તમને. તો હાલો આપણે મળીએ ગામમાં. તો ફાઇનલી મિત્રો આપણે છે ઓલબેન ઓલ પહોંચી જશે ને હવે ને ધીમે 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 જઈએ છીએ આપણે. ફોર વ્હીલ અમે આવી ગઈ છે, કદાચ આવી ગઈ છે, કદાચ નહીં પણ આવી ગઈ છે ને. અમારા રાહુલબેન તો સીણ બીણું દે ને કૂતરા બુતરા ગળી દે, બા કૂતરા ને મીંદડા ને ઉગડે એટલે સીણું દેવું પડે. તો રાહુલબેન અમારે અજય ભાઈ એક ભાઈ વાંહે રહી ગયા, તો અમારા રાહુલબેને સીણું દીધી તો ભાઈ પાછું ખોલવું છે, રાહુલભાઈ ને આવવાનું છે. તો રાહુલભાઈ રાહુલભાઈને પૂરી દીધા. તો હું તો હાલો હવે આપણે જઈએ. હવે નાનજીભાઈ કદાચ આવી જશે, ખબર નહીં, ના જાય પછી ખબર પડે. તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેતો, બરોબર ને? વાંહે તો અમે રાજુ પટેલ ને બધા બેઠા ને હજી અમારા રાહુલબેન ને બધા કારા તો મજા આવે કે?
બહુ મજા આવે.
તો ફાઇનલી મિત્રો અમે બોર્ડ આપો ગઈ છે ને ફોર વ્હીલમાં થોડો ગેસ બેસ કંઈક પૂરાઈ દી ને અહીંયા છે ને શું કહેવાય સાધન બહુ વટે તો વાદળ વાદળ દુનિયા છે ગજબનું સાધન વટે. તો આવું છે બધું બોર્ડ. અહીંયા અમારા નાનજીભાઈ બધા ઊભા છે. તમારા અવલબેન ને થોડોક ચક્કર ચડે ભાઈ, ચક્કર એટલે કે ફેર ચડે ને ગાડી છે ફાલુદા બાલુદા વેસાતા એવું લાગતા મને. નાનજીભાઈ ને ભાઈ ફૂલે ફૂલ ફેર ચડે કાયલા ને આપણને મિત્રો ગમે ઉલાળે ને તો આપણે ફેર બેર ન ચડે એટલે સારું. તો ફાઇનલી મિત્રો અમે છે ને અહીંયા ખાઈ છીએ ગુલ્ફી. ગુલ્ફી કે શું કે તો એ ઠરીને ઠીકરા જેવી થઈ ગઈ, કેમ કે ઠંડુ વાતાવરણ બોલે તો લોલીપોપ બધા ખાય છે. નાનજીભાઈ બધા નાનજીભાઈ નાન
એ મને લેતા નહીં, મને શરમ લાગે. આમ તો દાંડલો ફૂટી નાખેલો છે આવડાએ. આમાં તેરો દાંડલો ફૂટો મને આપી બોલો.
નાનજીભાઈ ડેટી ડેટી આવીને ને
એટલે મને આ મારે ખાવી કેમ? એમ તો છે નાનું એવું છે.
સરી કેવું છે. આમાં રાજુ પટેલ ને બધા ખાય તો રાહુલ ને બધા હાલ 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 અહીંયા અમારા રાહુલબેન ખાય, રાહુલબેન ખાય તંજી ગુલ્ફી એ અલબેન તો ફેંકી દીધી લાગે.
એને આપે
તો આપણે ગુલ્ફી બુલ્ફી ખાઈ લે પછી નીકળી પા. તો ફાઇનલી મિત્રો આપણે તળાજાની અંદર ગળી જશે ને બે ત્રણ જણ ઉતરી દીધા. હું ઉતરી તમને નહીં ખબર હોય પણ મને ખબર નહીં, ઉતરી ગયા છે નાનજીભાઈ બધાને બહુ ફેર ચડે. તો આપણે જઈશી તળાજાની અંદર આટા મારવા જઈશી અત્યારે. હા, ફૂલ લાવ્યા રાહુલભાઈ તો મસ્ત મજાના ફૂલ લાવ્યો તો, એ મસ્ત મજાના ફૂલ લાવ્યા તો કેમ એ બાકી તો ધોળા ફૂલડા બુલડા જોરદાર ભાઈ તો. તો ફાઇનલી મિત્રો આપણે છે ને મુકેશભાઈની ઘરે પહોંચી જશે. આ દરવાજા બરવાજા ખુલતા એવું લાગતા ભાઈ મને, તો ઉતરી જઈએ આપણે પેલા. તો આ તો અમારા રાહુલબેન બધું વાય લેતો ડીકી મેં કાઢે છે ભાઈ. તો આ આપણે થેલી આ અમારા રાહુલબેન ને બધું લેવા તો તો એવું છે ને, આ અમારા મુકેશભાઈ ઘર ભરે છે કઈ. તો આપણે ને મુકેશભાઈ પાસે જઈએ હવે. હા, મુકેશભાઈ ઘર ઘર કઈ ખબર નહીં.
ઓ જે કે ભાઈ,
સીતારામ મુકેશભાઈ કેમ છે?
જે કે ભાઈ મોટા મોટા યુટ્યુબરો અમને મળવા આવ્યા, અમારો આનંદ થયો. બોલો જે કે
આ અમારા મુકેશભાઈ પૈસા લઈને મળવા માટે આવ્યા અમે નાનજીભાઈ બધા.
લાઈવમાં આવે કે એટલે આવવું પડે. હા, એમ દેવાંશી કોમેડી ધમાલને સપોર્ટ કરજો યાર.
હા એમ હા ભાઈની શેર લઈને લિંક આપી દે બરોબર.
આવો
તો ફાઇનલી મિત્રો આપણે છે ને મુકેશભાઈ ઘરે પહોંચી ગયા છે ને, તો બધા બેઠા છે સોફા બોફામાં દવા શેઠ આવે એવું લાગે ને એ વાગે. તો આ બાજુ અમારા નાનજીભાઈ નાનજીભાઈ બધા બેઠા, મુકેશભાઈ ની બધા. આપણે ભાઈ રિઝલ્ટ એટલું બધું સારું નહીં આવતું, તમને ખબર જ છે, ફોન થોડો હલકો હોય. આ બાજુ અમારો રાજા પટેલ ની બેઠા, વિક્રમભાઈ ગટ્ટી ને બધા. આ બાજુ રાહુલ ને અવલબેન ની શકે અંદર ખબર નહીં, પછી જઈશું મળાવીશું બધે. આ ટીવી છે કેવડી મોટી તો આપણે તો એમાંથી
આપણે એવી એની કરતા મોટી નાખી દેવી.
હું
આપણે એની કરતા મોટી નાખી દેવી.
હા એની કરતા મોટી નહીં પણ અત્યારે
એની બાકી આમ જો કાળું કાગળ લઈને સોટાડી દેવું ભેગી.
નાનજીભાઈ નું ઉપડી જાય ને તો પોકેટમાં હોમ થિયેટર નો પડદો આવે ને એ ફિટ કરવાનો છે.
હાચી વાત છે. તો આમે લઈને આપણે અડધી અડધી ટીવી એવડી કઈ છે બધું જવું સિસ્ટમ કેવી બધી જવું મસ્ત મજાની.
એમાં લાઈટો
પંખા એક બે કરો કરો.
લાઈટો જોવી છે તો કરું.
તો આપણે ના જઈને તમને બતાવું જો ડેકોરેશન કહેવાય શું કહેવાય ખબર નહીં. તો આ બધી લાઇટો તો કેવી મસ્ત ને જો આમ આ બધા ભગવાનના શું કહેવાય ને મૂર્તિ ને મૂર્તિ ને એવું છે. એવડી મોટી ટીવી તો કેવડી મોટી છે. આ બધું રિમોટ ને બીમોટ ને એવું બધું છે. તો હું તમને બતાવી પછી બધું માથે બાથે જઈને પંખા ને બંખા ને જોવા ધુમક ને બુમક ને બધું એવું છે બધું. આ અમારે મુકેશભાઈ બીજો રૂમ જો કેટલો મસ્ત ને. આપણે તો આવું કઈ હોય નહીં. તો અહીંયા બધું બાલ્કની ને એવું છે બધું જો આવું છે. અત્યારે આપણે એવડે હારે રાંટા મારીને ખોવાઈ દઉં તો બસ ઝડશું નહીં કરશું હે બા. તો અમારે બધા આંટા મારે તો નાનજીભાઈ ને બધા તો એ વીડિયો ઉતરવા ગયેલા તો કેટલું મસ્ત મકાન હતું આમ તો.
તો હવે છે ને હું મારા નાનજીભાઈ બધા બેસી ગયા, પણ અમે જઈએ છીએ માથે જવાનું કામ ચાલુ છે. તો આ આવડે માથે ચડી ગયો, તો કેટલા માથે ચડી ગયો? હા હા ઉપર તો અહીં તમે રાજુ પટેલ બધા જોવે છે ને, આ બધું બધી બિલ્ડિંગ છે ભાવનગરની અંદર ભાઈ, એવું છે બધું. ને આપણે ને હજી માથે ચડવાનું તો હજી એક બે દાદરીને આપણે ચડી જઈએ, નાનજીભાઈ ચડીને આપણે ચડીએ. કદાચ પવન પવન આવતું છે ને ભાઈ તો સંભળાતું નહીં તો સોરી બધાને. બાકી તો માથે જાય છીએ આપણે. આ ધકે જો, આ ધકે ભાઈ દાદરો સપ્લાય થઈ છે. આ લે
Bhavnagar આવી ગયા તો અમે.
મજા આવે કે કેટલા ઇધર આવી ગયો આપણે. ઓહો, અને માથે સોલાર. અહીંયા હજી હજી ઇધર જવાનો રસ્તો હતો, હજી ત્રણ પગથિયા મારો ભાઈ. વિચાર તો કરો તમે કેટલું ઊંચું. ઓ ઓ ઓ ઓ આપણને લાગે આપણે સ્વર્ગમાં આવી આવે એમ, એવું એવું લાગે કે નહીં ભાઈ?
હવે આમ જો વાદળામાં પૂકી જાઓ મોટા,
भाईजान कुछ ज्यादा नहीं हो गया ये? मतलब कुछ भी।
વાદળામાં પૂકી જાઓ. હાસુ સિરિયસલી આમ જો
એટલે આપણે અત્યારે ભાઈ પછી વાદળામાં પોકી જાય એમ કે નાનજીભાઈ. તો આ બધી આ બધી બિલ્ડિંગ ને એવું જો વાદળા ને વાદળા કેવું મસ્ત મજાનું છે. તો આ જો મિત્રો તમને હજી નીસું નીસું લાગતું છે, પણ કેટલા કેટલા માળ ચડી ગયા નાનજીભાઈ આપણે?
પાંચ
પાંચમા માળા ચડી ગયા, પાંચમા માળે થોડોક વધારે પાકો વધી ગયો, ચોથા માળે જઈએ આપણે. એવું ને આપણે છે ને હવે ધીમે ધીમે જઈએ નીચે નીચે નીચે. તો મિત્રો જો નાનજીભાઈ કેમ બેઠા તો ટાંટિયા બાટિયા ચડાવીને જો
ને એક આપણે લોટો આપણે
લાઈવ શરૂ છે. આમ જોવો તમે લાઈવ સંભાળે કોણ જોઈએ તો
બે વિડીયો એને બનાવ્યા છે અત્યારે.
અમારા મુકેશભાઈ તો લાઈવ સંભાળે છે નાનજીભાઈના ફોનમાં. તો
હાલો ફેમિલી, અત્યારે મને વિડીયો કોલ કરો, હું અત્યારે છું એટલે. તો રાજુભાઈ તમે ભાવનગરના છો ક્યાંના છો તો થોડું થોડુંક મને લોકેશન આપો તો નાનજીભાઈને તો ખબર નહીં પડે ભાવનગરમાં, કારણ કે રાજુભાઈ તમે ઓળખો છો ભાવનગરના છે.
રાજકોટમાં છે એવું કઈ છે.
તમે આપણે પંજાબી પનીર ભુરજી બનાવ્યું છે ને પાઉંભાજીનો પ્રોગ્રામ છે.
તો મિત્રો છે ને આપણે જમવા બમવાનું થઈ ગયું છે, તો આસન બાસન બધું પથરાઈ ગયું છે ને આપણે જમવા બેસી જઈએ હવે. તો મસ્ત મજાના આચર ને એવું પાથરી દીધું. આમાં રાજુની વાટે છે કેવા જમવા બેવું એમ જ છે કે. તો ઓલામાં છે આપણે કંઈક પાવ ભાજી બને લેવા, ભાજી ભાજી હશે કંઈક ખબર નહીં.
ના, કુકરમાં ભાજી છે આપણે, આમાં પંજાબી છે, આમાં ભાજી છે.
ઓલામાં ભાજી, આમાં પંજાબી ને ઓલામાં ભાજી એવું છે કંઈક. તો આપણે ને ચાઇનીઝ ને બાઇનીઝ ને એવું છે બધું.
ચાઇનીઝ છે, ચાઇનીઝ.
તો આપણે ને જમવા બે આસન બાસન મસ્ત પાથરી દીધા.
મસ્ત જમીન તરત.
હા નાનજીભાઈ છે અમે તો હાલ આપણે બધા બે મસ્ત મજાના બરોબર પંખા બંખા ફરે ધબ દબાડીને બા પાડી. તો હવે મિત્રો છે ને અમે જમી કારવીને અહીં બેઠા છે એંશી વાળા રૂમમાં.
ચાલો ઊભા રહો.
તો ગરમી થઈ ગઈ ફૂલે ફૂલ. જો પાવભાજી ખાઈને બહુ ગરમી થઈ ગઈ હતી. એંશી વાળી રૂમ છે, નાનજીભાઈ એંશી ને હેઠે બેઠે તો એને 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 બહુ ગરમી થઈ.
મજા આવી ગયો,
પાવભાજી થોડી તીખી વધારે લાગી ગઈ,
મજા આવી ગઈ.
મજા આવી ગઈ હતી. એવું છે અમારે દેવંશી બેન ને મુકેશભાઈ ને રાજુ પટેલ ને બધા બેઠા તો આ બધું એટલે હલો, આ છોકરા મારે થોડાક વધી ગયા તો બહુ નખરા કરે, બહુ એટલે બહુ. જો મારે આ બાજુ અમારે ગટ્ટી ને વિક્રમભાઈ બધા બેઠા ને જો પંખો છે ને મેં એના ઢીંગલો છે, તમને નહીં દેખાય, મને નહીં દેખાતો ફોનમાં. તો હવે મિત્રો છે ને અમે જઈએ છીએ માથે, તમને લબમને કંઈક ફોટા બોટા પાડે લઈને મજા છે ને. અહીં તો ભાઈ બહાર આવી તો છે ને હું પછી તમને કઈ કેટલી રૂમો છે એક એક જ બંગલાની અંદર કેટલી રૂમો છે હું તમને બતાવી. હા, અત્યારે આપણે માથે આવી હજી નહીં, હજી એક માણસ છે, તમને ખબર જ છે, આગળ કદાચ જોયું છે, હું તમને બતાવ્યું બરોબર.
હજી એક માથે છે.
તો અમે લોકો જો એ માથે આવો તો એને તમને બમનેના ફોટા બોટા પાડે લઈ પાછા અહીંયા. તડકો તો ગજબ ને, પણ આ લાદી કંઈક એવી છે ને ગરમ આમ તપતી જ નહીં. બોલો, આ લાદી કંઈક બીજી ભાત નહીં છે, તડકો કેટલો ભાળો તમે તો, એટલો બધો તડકો ને તો આ લાદી નથી તપતી, બોલો એવું છે. આ લાદી કંઈક બીજી ભાત નહીં કા મુકેશભાઈ? નહીં બીજી ભાઈ બહુ કે હે ભાઈ, આ હે ને આ તપી, આ પછી બહુ તપે, આ લાદી નથી તપતી, બોલો.
એનો તો બહુ લાગે.
સપ્લાય રહેવાય નહીં આમાં. તો હવે મિત્રો છે ને મુકેશભાઈ તમને આઈસ્ક્રીમ ખવડાવવા આપ્યું છે, તો કેટલું મસ્તનું આઈસ્ક્રીમ છે એ બધા અંદર ખાય છે. આપણે બહાર રહીએ કેમ કે રિઝલ્ટ સારો ન હોય એટલે આપણે બહાર રહીએ તો આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ એવું ખાઈ લઈએ. આ બધા મારે તો ધબ ધબાડીને બા પાડે આઈસ્ક્રીમ ખાય છે બધા. નાનજે ભાઈને ભાગમાં એનો તો નાનજે ભાઈ ખાવાનું કાં મોડું જ થાય એટલે ના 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 ભાગમાં એવું ખોટી વાત છે. તમારે તો બધા આઈસ્ક્રીમ ખાય છે બધા, તો આપણે એને આઈસ્ક્રીમ બાઈસ્ક્રીમ ખાઈ લઈએ પછી નીકળી બા ઘરે, એટલે કે દયા બડીમાં કન્ટિન્યુ બને. તો હવે મિત્રો છે ને મેં ભાગ્યા છીએ ઘરે, જો કંઈક સામાન બામાન નાખ દઈને આ બધું નાનજીભાઈ બધા વીડિયો બીડીયો ઉતારવાનું ચાલો. મિત્રો એને આ અંદર એને ગરમ બહુ થઈ ગયું, ગરમ એટલે એસી આપણે સારું કરી દીધા, થોડો ટાઢી થઈને પછી આપણે બેસી. રાહુલભાઈ આ ફૂલ થોકાઈ જાય ને આ બધા અમારે મુકેશભાઈ ને બધા અહીં ઊભા છે.
મુકેશભાઈ, તમને દેવા હાટો લાવ્યો હો વોઇસ મારી, બોલો.
હાલે
આવશે આમ જો, આ વિડીયામાં આવશે, કેવું મસ્ત હતો, પણ હવે છે ને સુકાઈ ગયું.
તો હું અમારે વેડી માસી જોઈ લેતો કેવા ફૂલ હતા એમ, તડકાના કરમ આવી ગયા બોલો. તો હવે મિત્રો છે ને મેં ભાગીએ છીએ ઘેરે, તો વેડીમાં કન્ટિન્યુ બને રહ્યો.
ભાઈ બંધ કરી મોટા, તો આ બંધ કર.
પણ હવે તો હું યાર વેડીઓ હું તાર છે જે હતું એ બધું આવી ગયું, તમને ખબર જ છે. તો હવે ભાગીએ ઘેરે ધીમે ધીમે. હાલે હાલે રોદા બોદા થોડાક વધારે આવે. Bye bye. હા ભાઈ, ભાવ Bhavnagar નો નજારો જો તમે, મજા આવે, મજા મજા એટલે બહુ મજા, દુનિયાની મજા આવે. તો.
તો ફાઇનલી મિત્રો છે ને આપણે ગયેલા હતા Bhavnagar એટલે કે મોટા યુટ્યુબરને મળવા. યુટ્યુબર એટલે કે N S G commando, મોટા કમાન્ડો હતા, અત્યારે હાલમાં રિટાયર થઈ ગયેલા છે. તો એને આપણે મળવા ગયેલા હતા. મોટા યુટ્યુબર આમ તો મોટા એટલે કે આમ મીડિયમ મારી જેમ એમ. તો એવું છે આપણે તો આ કંઈક લાવ્યા અને શું કહેવાય કોમેન્ટમાં કહી દેવો જરીક. તો અત્યારે રાહુલબેનની ઘરે આવ્યા, પછી જવાનું છે આપણે આપણા ઘરે. હું નંજીભાઈ પછી વૈયા તો ભાઈ વાં હાલ્યા તમને દેખાતા છે. તો એવું છે બધું. અત્યારે તો રાહુલબેનની ઘરે આવ્યા ને વાતાવરણ અત્યારે બહુ મસ્ત ને વાદળા ને વાદળા જુઓ. ને મુકેશભાઈ તમે ભાઈ અમને હાંસવે તો દિલથી ભાઈ thank you, બહુ બહુ એટલે બહુ દુનિયાને હાંસવે એમ દિલથી thank you ભાઈ તમને.
Thank you મુકેશભાઈ, ધન્યવાદ, દિલથી આભાર.
અમે હે ને તમે અમારે ઘેર આવો ને તો અમે ભાઈ એટલે બધું હાંસવી નથી, કેમ કે અમે ગામડાના માણસ, તમને ખબર છે તમારે જેવું બધું અમારે ન હોય, અમારે બધું હોય પોતળા ને પોતળા બધું. હા આમાં તો હાલવામાં એમને ઠેબા આવજો, ભાવનગરથી આવે ને તો એમને ઠેબા આવે મેડમ બોલો, કેમ કે ના તો ઠેબા ન અહીંયા આવે. ફાઇનલી મિત્રો આપણે સૌ ઘરે પહોંચી ગયા છીએ ને ભાઈ થાકી ગયા હવે હાવ. ને મુકેશભાઈ તમારે ઘરે ભાઈ બહુ મજા આવી, બહુ એટલે બહુ. આગળ કીધું ને પાછું કહું છું તો દિલથી thank you મુકેશભાઈ અમને એટલે બધા હાંસવા એ બદલ ભાઈ. તો તમે તે ક્યારેક અમારે ઘરે મુલાકાત કરજો ભાઈ, આવજો ખાસે ખાસ. તમારે જેમ આઈફાઈ અમારે કંઈ મકાન મકાન ન હોય હોય સેવા તે મીડિયમ. તો thank you મુકેશભાઈ. તો આપણે જો ગયેલા હતા Bhavnagar, તમને આગળ વિડીયોમાં જોઈ છે, બહુ મજા આવી ગઈ મુકેશભાઈની ઘરે, બહુ બધું મસ્ત મજાનું હતું ખાવાનું, જમવા પમવાનું બધું, કાંઈ આમ સુવિધામાં કાંઈ ઘટવા નથી દીધું મુકેશભાઈ. તો thank you મુકેશભાઈ, ઘણી વાર કીધું પાછો કહું છું. તો હાલો આપણે વીડિયો અહીં પૂરો કરી. તો ચેનલમાં ન હોય તો લાઈક શેર કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ કે આવા નવા નવા વ્લોગમાં. તો બધા મિત્રોને જય માતા, જય દ્વારકાધીશ.